સુરતના ઓલપાડમાં સાયણ સુગર ફેક્ટરીના ચેરમેન રાકેશ પટેલની અધ્યક્ષતામાં બોર્ડની બેઠક મળી હતી, જેમાં બોર્ડના તમામ ડિરેક્ટરો અને સદભાગો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં વર્તમાન પરિસ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ સુગર મિલોની ખેડૂતોને ભાવ વધારો આપવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. ગત વર્ષ કરતાં સાહીઠ રૂપિયાનો વધારો કરીને ખેડૂતોને ટન દીઠ ત્રણ હજાર ચારસો સોળ રૂપિયા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે સુગર મિલોના ભાવ વધારાને જાહેર થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. સાયણ સુગર ફેક્ટરીના માલિક રાકેશ પટેલે જણાવ્યું હતું કે નફો નહીં તો નુકસાનના ધારાધોરણ મુજબ ભાવ નક્કી કરવામાં આવ્યા.
એને સ્વીકાર્ય છૂટકો અને સુગર ઇન્ડસ્ટ્રીઝ છે એ ખેડૂતો સાથે સંલગ્ન છે, એટલે સુગર ઇન્ડસ્ટ્રી પણ બચાવવી પડે અને ખેડૂતોને બચાવવા પડે. એમને આપણે સંલગ્ન કરીને આજે નહીં નફો નહીં નુકસાન જે સુગર ફેક્ટરી કરે છે અને છેવટના ભાવ આપે છે, એમાં સાયણ સુગર ફેક્ટરીએ તમામ સમીકરણો ધ્યાનમાં રાખીને ભાવ પાડેલ છે. ગત વર્ષે તેત્રીસો ને છપ્પન રૂપિયા પાડેલા, એની સામે આપણે સાહીઠ રૂપિયા ભાવ વધારો કર્યો. અને સાયણ સુગર ફેક્ટરીએ જે ફેબ્રુઆરીમાં ઇન્સેન્ટિવ આપતા હતા, માર્ચમાં ઇન્સેન્ટિવ આપતા હતા અને એપ્રિલમાં આપતા હતા, એમાં જે હતું તેમાં પચીસ રૂપિયા વધારો કરીને આપણે ભાવ આપ્યો છે, જેથી કરીને સાયણ સુગર ફેક્ટરીના બેઝિક ભાવમાં પંદર રૂપિયાનો ઘટાડો થયો છે.